અહીંયા વેટ લોસ પાવડરથી માત્ર સાત જ દિવસમાં તમારા શરીરની ચરબી ઘટશે, વજન ઘટશે. તમને રિઝલ્ટ સો ટકા મળતું લાગે તો તમે કન્ટિન્યુ ત્રણ મહિના ફોલો કરો અને વીસથી પચીસ કિલો વજન ઘટાડી શકો છો, સાથે ચારથી પાંચ ઇંચ કમરના ઘટશે. તો ખરેખર એકદમ ધીમે ધીમે વજન ઘટશે, સો ટકા ઘટશે. એકવાર વજન ઘટશે પછી ફરી વધશે પણ નહીં, એની ગેરંટી છે. તો વજન ઘટાડો અને મજા કરો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મેથીદાણા, વરિયાળી અને ઈસબગુલથી તમે વેટ લોસ કરી શકો છો. ખરેખર વજન ઘટાડવો હોય તો એક સરસ મજાનો ઉપાય છે, ઘરેલું ઉપાય છે. લાખો લોકોએ આ ઉપાયની મદદથી વેટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. ઘણા બધા લોકોનો એ ફરિયાદ હોય છે કે અમે ઘણું બધું કરીએ છીએ છતાં પણ અમારું વેટ લોસ નથી થતું, અમારું ફેટ લોસ નથી થતું. તો એવા લોકો માટે આ ઉપાય રામબાણ ઉપાય છે, કારણ કે આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ વેટ લોસ કર્યું છે. મિત્રો, આ ઉપાય પાચન તંત્રને ઠીક કરે છે. વજન તમારું ક્યારે વધે છે? તો કે વજન પહેલું કારણ તમારું પાચન તંત્ર નબળું હોય, બીજું તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ ઓછી હોય, અને ત્રીજું કે ભૂખ કરતાં ખોરાકનું લેવલ થોડું વધારે હોય, તો એવા સમયમાં તમારું વજન વધતું હોય છે. અને ચોથું કારણ છે વંશ પરંપરાગત વજન વધવું. તમારા મમ્મી પપ્પા, દાદા દાદી, નાના નાની કોઈ પણનું જો વજન વધારે હશે તો પછી તમને વારસામાં પણ વજન વધવાનો પ્રોબ્લેમ્સ રહેશે. તો આજે હું તમને એકદમ સરસ સિમ્પલમાં સિમ્પલ કેવી રીતે તમારું વજન ઘટે છે સરળતાથી, આ બધા જ કારણો આ પ્રયોગની અંદર વજન ઘટાડવા માટેની દવા છે. મિત્રો, ચાર કારણથી વજન વધે છે. ચારેય ચાર કારણોથી જો તમારું વજન ચારમાંથી કોઈ પણ એક કારણથી વધ્યો હશે તો પણ ઘટવા લાગશે. તો અહીંયા તમારે સૌથી પહેલાં પાંચ ચમચી મેથી દાણા લેવાના છે. આ પાંચ ચમચી મેથી દાણા તમારા શરીરની જે ચરબી હોય છે એને જડમૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે. સાથે પાંચ ચમચી તમારે લેવાની છે વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર હોર્મોન્સ લેવલ બેલેન્સ કરે છે, પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે વરિયાળી. મેથી દાણા તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરમાં પ્રોટીન તત્વ પૂરું પાડે છે, ફાઇબર તત્વ પૂરું પાડે છે. જ્યારે વરિયાળી તમારા શરીરની અંદર vitamin A, vitamin C, vitamin E અને એન્ટીઓક્સિડન્ટ પૂરા પાડે છે, જેના કારણે તમારું વજન ડબલ સ્પીડથી ઘટે છે. તમને ભૂખ ઓછી લાગે છે, તમે કોઈ પણ એક્સરસાઇઝ નથી કરતા છતાં પણ તમારું વજન ઘટે છે. એનું કારણ છે કે અહીંયા જે વસ્તુ છે બંને એ કેલરી બાળવાનું કામ કરે છે. રહી વાત તમારા પેટની ગડબડની, તમારું વજન ક્યારે ઘટશે? તો સો ટકા તમારા પેટમાં ગડબડ નથી તો તમારું વજન ઘટશે. તો એના માટે આપણે લીધું છે ત્રણ ચમચી ઈસબગુલ, પાંચ ચમચી મેથીદાણા, ત્રણ ચમચી વરિયાળી અને ત્રણ ચમચી ઈસબગુલ. આ ઈસબગુલ તમારા શરીરની અંદર પેટની ચરબી એકદમ ઝડપથી દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરના અંદરના અવયવોને પોષક તત્વ પૂરા પાડે છે. તો હવે આપણે શું કરીશું? હવે આપણે એક, બે અને આ ત્રણ, ત્રણે ત્રણ વસ્તુઓમાંથી સરસ મજાનો વેઇટ લોસ પાવડર બનાવી લઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં બધી જ વસ્તુ મિક્સ કરીને બનાવ્યો છે વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડર અહીંયા આપણે સાત દિવસ સુધી ચાલશે. અહીંયા તમારે રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ વેઇટ લોસ પાવડર લેવાનો છે. આ પાવડર લેવાથી તમારા શરીરની કેલરી બળે છે, ચરબી બળે છે અને ઘણી બધી રીતે ઉપયોગી છે. સાથે સાથે તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને તમને ફાયદો આપે છે. તો ખરેખર મિત્રો, તમે બેથી ત્રણ દિવસ સુધીમાં પાવડર લેશો એટલે તમને ખ્યાલ આવશે કે તમારું પેટ સાફ આવે છે, તમારા શરીરમાં સ્ટેમિના છે, તમારા પાચન તંત્ર સ્ટ્રોંગ થઈ રહ્યું છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, નવી બનતી ચરબી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે. ઘણી બધી રીતે ઉપયોગી છે આ વેઇટ લોસ પાવડર.